આ જનસેવા ચેરીટેબલ ટ્રસ્ટ ખૂબ ભૂખ્યાને ભોજન કરાવ્યા છે. કોરોના વખતે એમણે ખૂબ લોકોને રાત્રિના સમયે અહીંયા આણંદની ધરતીમાં જે લોકો ફૂટપાથ ઉપર રહે છે બધાને ખૂબ જમાડ્યા છે. એકવાર જનસેવા ચેરીટેબલ ટ્રસ્ટની આ કારીગરીને, આ કાર્યને ખૂબ તાળીથી વધાવીએ. લોકો જમે, આટલા બધા લોકોને જમાડવાનો કંઈ નાનો હોનો ખર્ચ ન થાય. જે હજારો માણસ જમતું હોય તે ખર્ચ ઓછો થાય? કેટલો મોટો ખર્ચ થાય. પહેલાં તો આપણે સૌથી આભાર માનવો પડે જનસેવા ચેરીટેબલ ટ્રસ્ટ કે એમણે આણંદને કથા પાવડાવી.